Ahmedabad plane ક્રેશની ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થયું છે. અંજલિ રૂપાણી અને ઋષભ રૂપાણીના ગાંધીનગરના નિવાસસ્થાને સવારથી નેતાઓ પહોંચી રહ્યા છે. દિવંગત મુખ્યમંત્રીના નિવાસસ્થાને ઋષિકેશ પટેલ પણ પહોંચ્યા. ગાંધીનગરમાં વિજય રૂપાણીના બંગલે તેઓ પહોંચ્યા છે. જગદીશ વિશ્વકર્મા પણ પહોંચ્યા છે. તો સાથે ઋષિકેશ પટેલે વિજય રૂપાણીના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી. અમારા માટે ભાજપ અને ગુજરાત માટે સમાજ સેવી આગેવાન ગુમાવ્યા હોવાની વાત ઋષિકેશભાઈએ કરી છે. વિદ્યાર્થી કાળથી જ સંઘર્ષ કરતા રહ્યા છે. કાયમ એમનો સથિયારો મળતો રહ્યો હોવાની વાત પણ તેમણે કરી અને સાથે તેમના સાથેના સંસ્મરણો વાગોળ્યા. દુઃખદ પળની અંદર સૌને શક્તિ આપે તેવી પણ તેમણે પ્રાર્થના કરી. એસોસિએટ એડિટર સોનલ અનડકટ તેમના નિવાસસ્થાનેથી જોડાઈ ગયા છે. સોનલ પાસેથી વિગતો જાણીએ. સોનલ, એક તરફ રાજકોટમાં વિજય રૂપાણીના નિવાસસ્થાને મોટી સંખ્યામાં લોકોનો જમાવડો, તેમના સ્વજનો હોય કે પછી મિત્ર મંડળ હોય કે પછી પાર્ટીના તેમના જે કાર્યકરો હોય તે તમામ લોકો ભેગા થઈ રહ્યા છે. એવામાં રાજકોટમાં પણ, ગાંધીનગરમાં પણ એમના નિવાસસ્થાને પણ લોકો અત્યારે આવી રહ્યા છે. તમામ નેતાઓ અત્યારે આવી અને ફક્ત અને ફક્ત તેમની સાથેની યાદો, તેમની સાથેના સંસ્મરણો વાગોળી રહ્યા છે. કોણ કોણ મુલાકાત લઈ રહ્યું છે તેમના નિવાસસ્થાને અને હાલ તો કોણ છે ત્યાં?
જી સંજીવની, અમે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી વિજય રૂપાણીનો જે બંગલો છે ત્યાં છીએ. મહત્વપૂર્ણ છે કે પ્લેન ક્રેશની દુર્ઘટનામાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને આપણે ગુમાવ્યા છે. તેમના નિધન બાદ જે અત્યારે ગમગીનીનો માહોલ તેમના બંગલા પર જોવાઈ રહ્યો છે, એના જે દ્રશ્યો છે તે હું આપને બતાવવા માંગીશ. જોઈ શકો છો કે જે નેતાઓ છે તેઓ અહીંયા એક પછી એક પહોંચી રહ્યા છે. ખાસ કરીને મહત્વપૂર્ણ છે કે જે લોકો અહીંયા તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે પહોંચી રહ્યા છે તેમાં આજે સૌપ્રથમ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અહીં પહોંચ્યા હતા અને તેમણે વિજય રૂપાણીના પત્નીને મળી અને અંજલિબેનને સાંત્વના પાઠવી હતી. સાથે સાથે જ આ દુઃખદ પળ સહન કરવાની ભગવાન તેમને શક્તિ આપે તેવી પ્રાર્થના પણ તેમણે કરી છે. વિદ્યાર્થી કાળનો તેમનો જે સંઘર્ષ હતો વિજયભાઈનો તે પણ તેમણે યાદ કર્યો. આ ઉપરાંત તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલના જે કલાકાર છે ભવ્ય ગાંધી, તેઓ પણ અહીંયા પહોંચ્યા હતા અને તેમણે પણ અંજલિબેનને મળી અને સાંત્વના પાઠવી હતી. મહત્વપૂર્ણ છે કે વિજયભાઈ મુખ્યમંત્રી પદે હતા, આ ઉપરાંત પ્રદેશ ભાજપ અધ્યક્ષ પદે પણ રહી ચૂક્યા છે. લાંબા સમયથી તેમનો ભાજપ અને સંઘ સાથેનો નાતો રહ્યો છે અને તેમની જે કારકિર્દી છે શરૂઆતથી જ કહી શકાય કે ભાજપ સાથે તેઓ જોડાયેલા છે, તેમની જે વિચારધારા છે તે સંઘને અને ભાજપને વરેલી છે. મહત્વપૂર્ણ છે સંજીવની કે ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ જ્યારે આવ્યા, આ પ્લેન ક્રેશ દુર્ઘટનાની સંદર્ભમાં તેમણે ઘટના સ્થળ અને હોસ્પિટલની મુલાકાત લીધી. ત્યારબાદ ખાસ અમદાવાદ એરપોર્ટ ખાતે તેઓ વિજયભાઈના પત્ની અંજલિબેનને મળ્યા હતા અને તેમને સાંત્વના પાઠવી હતી, તેમની સંવેદના વ્યક્ત કરી હતી. વિજયભાઈના અને સાથે સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પણ સંબંધો એટલા નજીકના છે કે તેમણે સમગ્ર પરિવારને મળી અને એરપોર્ટ ખાતે તેમની જે સંવેદના છે તે વ્યક્ત કરી હતી અને સાથે સાથે જ વડાપ્રધાને ટ્વીટ કરી અને સાંત્વના પાઠવી હતી. દુઃખ વ્યક્ત કર્યું હતું કે જે પ્રકારે વિજયભાઈ વિખૂટા પડ્યા છે બધાથી તે વાત, અને ખાસ કરીને તેમણે જે કામગીરી કરી હતી મુખ્યમંત્રી પદે રહ્યા એ સમયે ઇઝ ઓફ ડુઈંગ સંદર્ભમાં તેમણે જે કામગીરી કરી હતી તેના પણ સંસ્મરણો વડાપ્રધાને ટ્વીટ કરી અને વાગોળ્યા હતા અને કહ્યું હતું કે તેમને કોઈપણ રૂપમાં કામગીરી સોંપવામાં આવે તેમણે દરેક પ્રકારની કામગીરીને સુપેરે નિભાવી છે. દરેક વખતે તેમણે એક અલગ જ કહી શકાય કે જે વલોણું છે તે બહાર આવ્યું છે તેમની કામગીરીમાંથી. આ જે વાત છે તે તેમણે ટ્વીટ કરી અને લખી હતી. વડાપ્રધાને અંજલિબેનને સાંત્વના પાઠવી. છેલ્લા બે દિવસથી ગઈકાલથી જ વાત કરીએ તો તેમના નિવાસસ્થાન ખાતે અંજલિબેનને સાંત્વના પાઠવવા માટે તેમના પરિવારજનો ઉપરાંત જે નેતાઓ છે તેઓ પણ પહોંચી રહ્યા છે. હમણાં થોડી મિનિટો પહેલાં જ સાંસદ રામભાઈ મોકરિયા અને સાથે સાથે પુરુષોત્તમ રૂપાલા પણ અહીંયા પહોંચ્યા છે. અલગ અલગ જે નેતાઓ છે તે અહીંયા પહોંચી રહ્યા છે દિવસ દરમિયાન અને તેમને સાંત્વના પાઠવી રહ્યા છે. મહત્વપૂર્ણ છે કે જે રિષભ તેમના પુત્ર છે તેઓ પણ આજે સવારે વિદેશથી અહીં પહોંચી ચૂક્યા છે અને અંજલિબેનની તેઓ સાથે છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટ ખાતે પણ તેમનું જે ઘર છે તે બંધ છે, પણ તમામ જે અડોશ પડોશી લોકો છે તેઓ અડોશી પડોશીમાંથી પણ કેટલાક એવા નજીકના લોકો છે કે જે અહીંયા પહોંચ્યા છે. રાજકોટથી નીતિન નથવાણી પણ અહીંયા પહોંચી ચૂક્યા છે તેમની જે સંવેદના છે તે વ્યક્ત કરવા માટે થઈને. નીતિન ભારદ્વાજ જે છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે તેમની સંવેદના વ્યક્ત કરવા માટે થઈને. મહત્વપૂર્ણ છે કે રાજકોટ સાથે પણ વિજયભાઈનો એક અલગ જ નાતો રહ્યો છે. વર્ષોથી તેમની જે શરૂઆત છે તે રાજકોટ ખાતેથી થઈ હતી અને ત્યાંથી તેમણે શરૂ કરી અને મુખ્યમંત્રી પદ સુધીની તેમની જે સફર હતી અને ભાજપ માટે તેમણે જે કામગીરી કરી એના જે દ્રશ્યો છે સંજીવની વધુ હું એક વખત આપને બતાવવા માંગીશ. જોઈ શકાય છે કે અલગ અલગ લોકો જે નેતાઓ છે તેઓ અહીંયા પહોંચી રહ્યા છે તેમને સાંત્વના પાઠવવા માટે થઈને, રૂપાણી પરિવારને મળવા માટે થઈને અલગ અલગ લોકો અલગ અલગ સમય પર અહીં પહોંચી રહ્યા છે. સૌને દુઃખ છે જે પ્રકારે વિજયભાઈનું નિધન થયું છે, આ દુર્ઘટના જે પ્રકારે ઘટી છે, સમગ્ર દેશ સ્તબ્ધ છે આ પ્લેન ક્રેશની દુર્ઘટનાથી. અને જોઈ શકાય છે કે જે નેતાઓ છે, તેમના પરિવારજનો છે, તેમના જે સમર્થકો છે, સૌથી મોટી ખોટ ભાજપને પડી હોવાની વાત પણ નેતાઓ કહી રહ્યા છે, કેમ કે જે પ્રકારે વિજયભાઈની કામગીરીને ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને બિરદાવી છે તે વાત સ્પષ્ટપણે જણાવે છે કે વડાપ્રધાન પૂર્વ મુખ્યમંત્રી દિવંગત વિજયભાઈ રૂપાણીનો જે નાતો રહ્યો છે સંઘ સાથે અને સાથે સાથે જ ભાજપની સાથે, એક અદકેરું તેમનો લગાવ હતો, એક અદકેરો તેમનો જે સ્વભાવ હતો, ખાસ કરીને એમનો જે મિલનસાર સ્વભાવ છે તે પણ એમને મુખ્યમંત્રી પદ તરીકે લોકપ્રિયતા અપાવવામાં બહુ મોટી ભૂમિકા ભજવી છે. અને આજે એમના એ સ્વભાવના કારણે જ તેઓ એક લોકપ્રિય મુખ્યમંત્રી તરીકે પણ જાણીતા બન્યા હતા. અને આજે હવે જ્યારે તે આપણી વચ્ચે નથી રહ્યા ત્યારે તેમના સમર્થકો, કાર્યકર્તાઓ, નેતાઓ આજે અહીં પહોંચી અને તેમના પરિવાર પ્રત્યે તેમની જે સંવેદના છે તે વ્યક્ત કરી રહ્યા છે. જી.
બિલકુલ સોનલ, આપની પાસેથી અપડેટ્સ મેળવતા રહેશું. ધન્યવાદ જાણકારી બદલ. તો ગાંધીનગરમાં વિજયભાઈ રૂપાણીના નિવાસસ્થાને અત્યારે લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. તેમના પરિવારને સાંત્વના પાઠવવા માટે અલગ અલગ લોકો, ખાસ કરીને રાજકીય આગેવાનો પહોંચી રહ્યા છે.